ભાવનગર એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન મળેલી બાતમીના આધારે મહુવાના ભૂતનાથ મહાદેવ તરફથી બાઇક ઉપર આવતા શખ્સોને શંકાના આધારે ઊભા રાખીને પૂછતાછ કરતા મોબાઈલ ચોરીનો ભેદ ખોલવા પામ્યો હતો. ભાવનગર એલસીબી પોલીસે મહુવામાં બાઇક પર સવાર પ્રકાશ ભૂપેન્દ્ર રાઠોડ મહુવાવાળો, દીપક ઉર્ફે દીપો પરસોત્તમભાઈ શિયાળ તળાજાવાળો અને શેતાનસિંહ જશવંતસિંહ સોલંકી રાજસ્થાનવાળાને શંકાને આધારે ઊભા રાખીને પૂછતાછ કરતા મહુવામાં બસ સ્ટેન્ડ પાસે આવેલી મોબાઈલની દુકાનમાંથી ચોરી કરી હોવાની કબૂલાત આપી હતી, જેને પગલે એલસીબી પોલીસે 71 જેટલા મોબાઈલ સહિત કુલ રૂપિયા 11,21,867ના મુદ્દામાલ સાથે ઝડપીને ત્રણેય સામે ધોરણસર ગુનો નોંધી આગળની તપાસ મહુવા પોલીસને સોંપી હતી. જો કે ઘટનાને પગલે ડીએસપી હર્ષદ પટેલ દ્વારા સંપૂર્ણ વિગતો પૂરી પાડવામાં આવી હતી.
ભાવનગર જિલ્લાના મહુવા પોલીસ સ્ટેશનના મહુવા શહેર ખાતે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના ભદ્રેશભાઈ અને તરુણભાઈ ને એવી બાતમી હકીકત હતી કે કોઈ ત્રણ ઈસમો કોઈ પ્રકારના મોબાઈલ છળકપટથી મેળવી અથવા તો ચોરીના ક્યાંકથી મેળવી અને મહુવા શહેર વિસ્તાર તથા ભાવનગર શહેરના અન્ય કોઈ વિસ્તારમાં વેચવા માટે ફરી રહ્યા છે. બાતમી ચોકસાઈપૂર્વક ખરી કરતા આ ત્રણેય ઈસમો એક બાઇક સાથે મળી આવેલા. ત્રણેય ઈસમોની પૂછપરછ કરતા આ ઈસમોની પાસેથી કુલ 71 જેટલા મોબાઈલ મળી આવેલા. આ 71 મોબાઈલ્સ કઈ જગ્યાએથી લીધેલા છે એની કોઈ પણ પુરાવો પોતે આપી શકેલા નહીં. વધુ પૂછપરછ કરતા આરોપીઓએ કબૂલ કરેલ છે કે ગઈ 11 ફેબ્રુઆરી 2024ની રાત્રિએ મહુવા ટાઉનના એક કોમ્પ્લેક્સની શોપ તોડી અને આ મોબાઈલ એમાંથી ચોરી કરી પોતે નીકાળી કાઢેલા છે. સમગ્ર બાબતે ચોરીનો ગુનો દાખલ થયેલો છે અને પૂરેપૂરા મોબાઈલ રિકવર કરી દેવામાં આવેલા છે. ખાસ કરી આ ત્રણેય આરોપી કે જેમના નામ પ્રકાશ, દીપકભાઈ અને શૈતાનસિંહ છે, એમાં શૈતાનસિંહ રાજસ્થાનનો રહેવાવાળો છે, જ્યારે પ્રકાશભાઈ અને દીપકભાઈ મૂળ ભાવનગર જિલ્લાના વતની છે. અગાઉ પણ આ દીપક નામનો આરોપી 12 જેટલા અલગ અલગ ચોરીના ગુનાઓમાં પકડાઈ ચૂકેલો છે.
આ ત્રણેયને ધોરણસરની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી પૂછપરછ કરવામાં આવી રહી છે. આના સિવાય પણ ભાવનગર જિલ્લાના અન્ય કોઈ જગ્યાએ, ગુજરાત રાજ્યના અન્ય કોઈ જિલ્લામાં કે ભારત દેશના અન્ય કોઈ રાજ્યમાં કોઈપણ પ્રકારની ચોરી, લૂંટ કે ધાડ કોઈપણ પ્રવૃત્તિ સાથે જો સંકળાયેલા હોય તો એ શોધી કાઢવા માટે થઈ ભાવનગર પોલીસ એમની પૂછપરછ કરી રહી છે.